ખેડૂત મિત્રો નમસ્કાર. આજે ગડત ગામની અંદર આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે, ત્યાં આવેલા છે. આ જોઈ શકો છો તમે, આ સમગ્ર ખેતર કબડ્ડી ભીંડાનું છે. એકદમ ગ્રીનરી પ્લોટ, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ કબડ્ડી ભીંડાનું. એવું કહેવાય છે ખેડૂતો માટે આશીર્વાદરૂપ એવા આ કબડ્ડી ભીંડા. તમે એની ફૂટ એવું બી જોઈ શકો. વિડીયોના અંતમાં બધા ફૂટના અને ફ્રૂટના આપણે સ્નેપ્સ મૂકી દઈશું. અત્યારે આ બેનનું ઇન્ટરવ્યૂ લઈ લઈએ. બેન, શું નામ છે તમારું?
કુંતા મંગુ.
કુંટાબેન મંગુભાઈ. ને અટક તમારી?
ગામિત.
ગામિત. અને તમારા ગામનું નામ?
ગડત.
ગડત ગામ. આ કયા ભીંડાનું તમે વાવેતર કરેલું છે?
આ કબડ્ડી.
કબડ્ડી ભીંડા. અને આની ખરીદી તમે ક્યાંથી કરેલી હતી?
વાલોડ.
વાલોડ, કૃષ્ણા બિયારણ કેન્દ્ર.
કૃષ્ણા બિયારણ કેન્દ્ર.
ખેડૂત મિત્રો, કૃષ્ણા બિયારણ કેન્દ્ર વાલોડથી એમણે આ કબડ્ડી ભીંડા ખરીદી કરેલી છે. Valod Vedchhi road, Anmol park complex, Krishna બિયારણ કેન્દ્ર. આ તમે જોઈ શકો છો કબડ્ડી ભીંડાની ક્વોલિટી, ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ, એકદમ ગ્રીનરી પ્લોટ. આટલી ઠંડીમાં પણ એની અંદર ફૂલ્લી નથી આવી હજુ લગીન. આ જોઈ શકો કબડ્ડી ભીંડા, ગળત ગામની અંદર આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે. બેન, આપણે કેવા લાગ્યા તમને ભીંડા કબડ્ડી?
ગઈ મહારા.
સારા છે ને? અને એની ફૂટ અને કલર ક્વોલિટી વિશે તમે શું કહેવા માગો છો?
ક્વોલિટી હારી કહેવા માંગતા છે.
તૂટવામાં કેવા છે?
હારા, બહુ મસ્ત તૂટે.
બરાબર ને?
હમ.
ખેડૂત મિત્રો, આ શું નામ કીધું, કુંટાબેનનો આપણે કબડ્ડી ભીંડા પ્રત્યેનો રિવ્યૂ લીધો. ફરી પાછા તમે કબડ્ડી ભીંડાની ક્વોલિટી તમે જોઈ શકો. આ કબડ્ડી ભીંડાનું પેકેટ. કુંટાબેન, આ કબડ્ડી ભીંડા તમને કેટલા રૂપિયા કિલો પડેલા હતા?
2640.
2640 રૂપિયા કિલો ખાલી.
હા.
તો 2640 રૂપિયા કિલોની અંદર તમને કલર ક્વોલિટી કેવી લાગી આ ભીંડાની?
હારી મસ્ત લાગે.
તો તમે અત્યાર લગીન જે 5-6 હજાર રૂપિયાના ભીંડા ખરીદી કરતા હતા કિલોના, એના સરખામણીમાં કેવા છે આ ભીંડા?
હારા છે.
સારા છે ને?
હારા.
તો 2640 રૂપિયામાં ખેડૂત મિત્રો, ફક્ત 2640 રૂપિયા કિલોના ભાવથી આ કબડ્ડી ભીંડા આશીર્વાદરૂપ ખેડૂતો માટે અને ખૂબ જ જબરજસ્ત પરફોર્મન્સ. 2640 રૂપિયા કિલોના ભાવથી ખાલી. અન્ય કંપનીના જે જ્યારે 6000 7000 રૂપિયા કિલોના ભાવ હોય છે, ત્યારે આ જ કબડ્ડી ભીંડા ખાલી ફક્ત 2640 રૂપિયા કિલોના ભાવથી ખેડૂતોને મળે છે. કૃષ્ણા બિયારણ કેન્દ્ર, Valod, Vedchhi road, Anmol park complex. તે પણ એક નંબરની ક્વોલિટી સાથે, ફૂટમાં પણ સારા, તોડવામાં વાળા પણ વધારે આવે અને એની કલર ક્વોલિટી બી સારી અને માર્કેટમાં કડી ભીંડો જે એક નંબર ભાવે જાય છે એ ટાઈપના આ ભીંડા છે. કબડ્ડી ભીંડા, ગળત ગામ.